આ એક એવું કંદમૂળ છે કે જે આહાર અને ઔષધ બંને છે. આરોગ્યને લગતી તમામ સમસ્યાઓનું સમાધાન આ સુરણમાં છે. અહીં મેં 400 ગ્રામ સુરણ લીધું છે અને હાથમાં હું ઘી લગાવું છું. તેલ પણ લગાવી શકાય, કારણ કે આ સુરણ છે એને તમે ટચ કરો એટલે ખંજવાળ આવે. ઘણા સુરણમાં નથી પણ આવું થતું, પણ હાથમાં તેલ કે ઘી લગાવી અને સુરણને સમારવું. પણ આ સુરણને પહેલાં મેં ખૂબ છૂટ પાણીથી ધોઈ લીધું હતું અને પછી હાથ ઘીવાળો કરી અને હું સુરણને કટ કરી રહી છું. આ સુરણમાં ફાઇબરની હાજરીને કારણે તેને ખાધા પછી ભૂખ નથી લાગતી અને આ રીતે તમે વધુ પડતા ખાવાથી બચી જાઓ છો. તો આ રીતે હું બધા જ સુરણના ટુકડા કરી લઉં છું અને હવે એક બાઉલમાં એને હું ટ્રાન્સફર કરું છું. મીઠું નાખી દીધું. મીઠું નાખવાથી સુરણમાં થોડું મીઠું તો ચડશે જ, પણ સુરણ એકદમ ક્લીન થઈ જશે અને ચોમાસાને લીધે જો કોઈ જીવજંતુ હોય તો એ પણ નાશ પામે છે. તો ડૂબાડૂબ પાણીમાં મેં આ સુરણના ટુકડા રાખ્યા છે અને હવે હું એને ઢાંકી દઈશ અને ત્યાં સુધી આપણે આપણી ફરાળી શાકની ગ્રેવી તૈયાર કરીશું. તો એના માટે અહીંયા મેં સિંગદાણા 2 ચમચી, 2 ચમચી તલ, 2 ચમચી કોપરાનું છીણ, લીલા મરચાં, આદું, દહીં. આપણે અહીં ગ્રેવી દહીંની જ કરવાની છે, કારણ કે આપણે ફરાળી શાક બનાવીએ છીએ. ફ્રેન્ડ્સ, એક વાત તમને ખાસ કહેવાની કે મેં આમાં 1 ચમચી લાલ મરચાંનો પાવડર નાખ્યો હતો, પણ મારો કેમેરો બંધ થઈ ગયો હતો એટલે હું આપને બતાવી શકતી નથી. તેલ મૂકી દીધું હતું અને એકદમ ફાસ્ટ ગેસ પર મેં સુરણના ટુકડા તળવા મૂકી દીધા છે. તમે આને બાફીને પણ કરી શકો છો, પણ બાફીને કરવાથી સુરણ એકદમ પોચું પડી જશે અને એ બાફીને કરેલું શાક હેલ્ધી પણ છે. પણ આજે હું સુરણ તળીને બનાવું છું. આ જે સુરણના ટુકડા છે એ અંદરથી સોફ્ટ થઈ ગયા છે, જુઓ, અને બહારથી એ કડક દેખાય છે. તો આવા તળેલા સુરણનું આપણે શાક આજે બનાવવાનું છે.
વ્રત, તહેવારો અને ઉપવાસની સિઝન આવી રહી છે ત્યારે બટાકા ખાવા એ આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. 3 ટેબલ સ્પૂન તેલ, એમાં જીરું, જીરા પાવડર, લાલ મરચાં પાવડર બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ. અને હવે આપણે જે પેસ્ટ બનાવી એમાં એડ કરી છે. જો ફ્રેન્ડ્સ, તમે અગિયારસમાં કે ઉપવાસમાં તલ ન ખાતા હો તો તલની જગ્યાએ તમે કાજુ એડ કરી શકો છો. તેલ સરસ છૂટું પડે ત્યાં સુધી આપણે એને કોન્સ્ટન્ટલી સ્ટર કરતા રહીશું. બટાકા ગેસ કરે, વજન વધારે, ફાયદા કરતાં નુકસાન વધારે છે. તો આપણે સુરણનો ઉપયોગ એક હેલ્થ બેનિફિટ્સ તરીકે ખાસ કરવો જોઈએ. જુઓ, આપણું તેલ એકદમ છૂટું પડી ગયું છે અને આપણે જે પેસ્ટ બનાવી એ મિક્સર બાઉલમાં હું ગરમ પાણી નાખી રહી છું, અડધો કપ, અને એ ગરમ પાણી હું આમાં રેડી દઉં છું. અત્યારે મેં અડધો કપ પાણી નાખ્યું છે, હજી હું અડધો કપ પાણી બીજું નાખીશ. હવે ફરીથી હું અડધો કપ ગરમ પાણી નાખી દઉં છું. ટોટલ 1 કપ પાણી મેં આ ગ્રેવીમાં નાખ્યું છે, પણ ગરમ પાણી જ નાખવાનું. આપણી આવશ્યકતા મુજબ સિંધવ મીઠું એડ કરી દેવાનું. ગોળનો એક નાનો ટુકડો નાખી દીધો છે. ખટમીઠું શાક ખાવાની મજા આવે. હવે આ ઉકળતી ગ્રેવીમાં આપણે જે તળીને સુરણના ટુકડા રાખ્યા છે એ મેં એડ કરી દીધા છે અને હવે એને આપણે ઉકળવા દઈશું. ઉપવાસ, એકટાણા, શ્રાવણ મહિનો, જ્યારે પણ વ્રત હોય ત્યારે તમે આ સુરણની અલગ અલગ વાનગી બનાવી શકો છો. એવું નથી કે માત્ર આનું શાક જ બને, તમે બાફીને એના ઉપર સરસ મસાલો કરો તો પણ એ સરસ લાગે છે. એની પેટીસ પણ બને, એનું કોરું શાક પણ બને સૂકું, તો ઘણી વિવિધ વાનગી બને છે. જુઓ, આપણું સુરણનું શાક તૈયાર છે. લીલા ધાણા ફાઇનલી મેં નાખી દીધા છે. તો ચાલો એને સર્વ પણ કરી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આ સુરણનું શાક ખાલી આહાર નથી, ઔષધ પણ છે. તો આનો ઉપવાસ સિવાય પણ રેગ્યુલર ઉપયોગ કરવો જરૂરી છે. Thanks for watching.